સિદ્ધપુર પોલીસને ધાડ પાંડુ ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ ગેંગના છ ઇસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. ધાડ પાંડુ ગેંગ દ્વારા સિદ્ધપુરની એચ એમ આંગણિયા પેઢીના માલિકને લૂંટવાનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે બાતમીના આધારે લૂંટ કરવાની તૈયારી કરી રહેલ ઈસમોને હથિયારો અને મરચાની ભૂકી અને ગાડી અને બાઇક સાથે ઝડપી પાડ્યા છે. આંગણિયા પેઢીના માલિક સાંજના સમયે પચીસથી ચાલીસ લાખ રૂપિયા ગાડીમાં લઈ જવાના હોય અને તેમને લૂંટવાનો ઈસમોએ પ્લાન બનાવ્યો હતો. લૂંટની ઘટના બને તે પહેલા પોલીસે આ ગેંગને ઝડપી પાડવામાં સફળતા મળી હતી.
આ બાબતમાં જે હકીકત છે એવી છે કે સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આચાર્ય સાહેબ, પીએસઆઈ દેસાઈ સાહેબ, સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ વિક્રમસિંહ, અત્રીભાઈ, મનુભાઈ, પ્રવીણભાઈ, કરણસિંહ વગેરે ખાનગી તેમજ સરકારી વાહનોમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ગંજ બજાર પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક ફોર વ્હીલ છે અને એક પલ્સર મોટરસાયકલ છે કે જેમાં કેટલાક ઇસમો શંકાસ્પદ છે અને ગંજ બજારમાં એચએમ નામની જે આંગળીયા પેઢી છે તેના માલિક જ્યારે રોકડ નાણાં લઈ અને એક ચોક્કસ નંબરની ગાડીમાં નીકળે એ વખતે એમને લૂંટ કરવાના છે. આવી હકીકત મળતા પીઆઈ શ્રી આચાર્ય સાહેબે પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા ત્યાં એક ફોર વ્હીલ વેગનાર મળી આવેલ, તેમાં ચાર ઈસમો અને એક પલ્સર મોટરસાયકલ મળી આવેલ, તેમાં બે ઈસમો મળી આવેલા. તેમની અંગઝડતી કરતાં તેમની પાસેથી બે છરા, બે ધોકા, એક લોખંડની પાઇપ, મરચાંની ભૂકી ગાડીમાંથી મળી આવેલ અને મોબાઈલ ફોન વગેરે મળી આવતા અને શંકા પાકી થતાં આમની સઘન પૂછપરછ કરતાં બાતમી હકીકત જે પ્રમાણે મળી હતી એ પ્રમાણેની હકીકતનો એ લોકોએ એકરાર કરેલ અને આ બાબતે પંચનામું કરી અને તમામ મુદ્દામાલ અને તમામ આરોપીઓ વિરુદ્ધ પીઆઈ સાહેબ રૂબરૂ એએસઆઈ વિક્રમસિંહે ફરિયાદ હકીકત જાહેર કરતા જે આ છ આરોપીઓ પકડાયા છે એ છ આરોપીઓ એ પાટણ જિલ્લાના નથી, એ બનાસકાંઠા જિલ્લા અને મહેસાણા જિલ્લાના છે, એટલે આજુબાજુના જિલ્લાના રહેવાસીઓ છે અને ત્યાંના લોકલ પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ મિલકત સંબંધી તથા બીજા ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે. અને આમની મોડસ ઓપરેન્ડી એવી છે કે આંગળીયા પેઢીના જે માલિક છે એમની આ લોકો લાંબા સમયથી રેકી કરતા હતા.
ચોક્કસ કયા સમયે જાય છે, કયા વાહનમાં જાય છે, એમનું રહેણાંક મકાન કયું છે અને એ કેટલી રકમ એમની પાસે હોય છે, આ વગેરે બાબતે રેકી કરી અને શક્ય છે કે આમને ભૂતકાળમાં પણ આ બાબતે પ્રયત્ન કરેલો હોય પણ એમાં સફળ નહીં થયેલા. આમાં આપણે એવું જણાવવામાં આવે છે કે જે આ ઇપિકો કલમ ત્રણસો નવ્વાણું મુજબ જે ગુનો દાખલ થાય છે એ સરકાર તરફે ગુનો હોય છે અને આ મોટામાં મોટું અટકાયતી પગલું હોય છે. સિદ્ધપુર પોલીસની સતર્કતા અને સિદ્ધપુર પોલીસનું મજબૂત બાતમી તંત્રના કારણે જ એ આ ગુનો બન્યો નથી, ગુનો બનતો અટકાયો છે કે એક આંગળીયા પેઢીના જે માલિક છે એમની સાથે એમની આંખોમાં મરચાની ભૂકી નાખી અને શક્ય છે કે એમને શરીરે ઈજાઓ કરી અને બહુ ગંભીર ઈજાઓ પણ થઈ શકત અને આ ગુનાને અંજામ આપી શકત, પણ આ ગુનાને અંજામ આપતા પહેલાં જ આ ગુનો બનતો અટકાયો છે.